સુરતમાં શ્રી ભાવનગર જિલ્લા Patel Education and Medical Trust દ્વારા 14 નવેમ્બરના રોજ પ્રજા વાત્સલ્ય પ્રતિનિધિ અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ શ્રી સરદાર પટેલ ગૌરવ સમિતિ દ્વારા યોજાઈ રહ્યો છે. કાર્યક્રમની અધ્યક્ષતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ કરશે. કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના નવનિયુક્ત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું પાટીદાર સમાજ તરફથી ભવ્ય સન્માન કરવામાં આવશે. સાથે જ નવનિયુક્ત આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા અને સુરતના મેયર દક્ષેશ માવાણીનું પણ આ પ્રસંગે અભિવાદન કરાશે. આ સમારંભમાં શૈક્ષણિક, મેડિકલ, ઔદ્યોગિક, સામાજિક તેમજ બિલ્ડર્સ એસોસિએશન જેવી 200 જેટલી સંસ્થાઓ જોડાવાની છે. કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે નવનિયુક્ત મંત્રીશ્રીઓ અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ વચ્ચે સીધી ચર્ચા થાય, વિચારોનું આદાન પ્રદાન થાય અને સૌ મળીને સમાજના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ સેવા આપે.
નમસ્કાર. શ્રી ભાવનગર પટેલ લેવા એજ્યુકેશન ટ્રસ્ટ અને મેડિકલ રિસર્ચ સેન્ટર પ્રેરિત શ્રી સરદાર પટેલ ગૌરવ સમિતિ દ્વારા તારીખ 14/11/2025ના રોજ લસકાણાની અંદર જેબી કાર સંકુલનની અંદર ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના ભૂતપૂર્વ પ્રમુખ સી.આર. પાટીલ સાહેબ અને હાલમાં જળ સ્ત્રોતના પાણીના વોટર રિસોર્સિસના મિનિસ્ટર એવા સી.આર. પાટીલ સાહેબની અધ્યક્ષતાની અંદર ગુજરાત રાજ્યના નવા નિયુક્ત ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ, સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીનો અભિવાદનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના માધ્યમથી સામાજિક જીવન સાથે જોડાયેલા લોકોને એમની કામગીરીની પ્રેરણા મળી રહે, એમની કામગીરીની નોંધ લેવાય અને આવતા દિવસોની અંદર પ્રજાના વધારે સારી રીતે કામ કરે એની માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ફક્ત 11 તારીખે આ કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો અને 14 તારીખે એટલે 3 દિવસની અંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અને આ કાર્યક્રમની જાહેરાત કોઈ સંસ્થાના બેનર નીચે નથી, ફક્ત જગ્યાના અને લોકોના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને 200 કરતાં વધારે સંસ્થાઓ આ કાર્યક્રમની અંદર આ શ્રી ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ અને સુરત શહેરના પ્રથમ નાગરિક અને મેયર એવા દક્ષેશભાઈ માવાણીનું અભિવાદન કરવા માટે સહમતિ આપી છે. ખૂબ મોટી વિશાળ સંખ્યાની અંદર લોકોનો ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર લોકોએ સામેથી મળીને મિટિંગો કરી અને પોતે આવવા માટેની સહમતિ પણ દર્શાવી છે. હું આપના માધ્યમથી સુરત શહેરની તમામ પ્રજાજનોને આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે આમંત્રિત કરું છું.
પાટીદાર સમાજના અન્ય નેતાઓ કે બીજા જે ધારાસભ્યો છે
આ સારા કાર્યનું અભિવાદન હંમેશા જે તે સમયે સંસ્થાઓના વિસ્તારોની અંદર ઔદ્યોગિક સંસ્થાઓના મારફતે અમે કરતા જ હોઈએ છીએ, પરંતુ આ નવી જવાબદારી સાથે જ્યારે લોકો આવ્યા છે અને એક નવા જોમ સાથે સરકારે એમને જવાબદારી સોંપી છે, તો એક પ્રજાજન તરીકે અમને લાગ્યું કે જો આપણે એમને પ્રોત્સાહિત કરીએ અને જે સારા કામો પ્રજા માટે કર્યા હતા એ વધુ સારી રીતે કરે એ ઈચ્છા વ્યક્ત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.